હૃદયનો ધબકારો ચૂકી જાય એવા સીસીટીવી. સુરતમાં સાયકલ લઈને ટ્યુશન જતા વિદ્યાર્થીને ડમ્પર ચાલકે બુલેટની સ્પીડે અડફેટે લીધો, બાળકની હાલત ગંભીર. સુરતમાં અકસ્માતના બનાવો દિવસે ને દિવસે નોંધાતા હોય છે, ત્યારે વધુ એક અકસ્માત અને તેના હચમચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે. સુરતના પાલ વિસ્તારમાં બેફામ દોડી રહેલા ડમ્પર ચાલકે સાયકલ લઈને ટ્યુશન જતા વિદ્યાર્થીને બુલેટની સ્પીડે અડફેટે લીધો હતો. ત્યારબાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જ્યારે આ વિદ્યાર્થીને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ઘટના અંગે કે એલ ગાંધી એ જણાવ્યું કે આ અકસ્માત મામલે ફરિયાદ નોંધવામાં આવી છે અને ડમ્પરને કબજે કરવામાં આવ્યું છે. આ સાથે જ ડમ્પરના ચાલકની પણ અટકાયત કરી લેવામાં આવી છે અને પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. જ્યારે વાહનો દ્વારા થતા અકસ્માતને પગલે ચેકિંગની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે અને ત્રણ જેટલા ડમ્પરોને ડિટેન પણ કરવામાં આવ્યા છે. સીસીટીવીના આધારે પણ તપાસ કરવામાં આવી છે.